Chennai Super Kings અને લખનૌ સુપર જાયન્ટ વચ્ચે ચેન્નઈમાં રમાઈ રહેલી ઇન્ડિયન પ્રીમિયર લીગની 39મી મેચમાં ઋતુરાજ ગાયકવાડે 56 બોલમાં સદી ફટકારી ઇતિહાસ રચ્યો છે. એટલું જ નહીં, ચેન્નઈની ટીમ માટે આવી દમદાર ઘટના પ્રથમવાર બની છે. ગાયકવાડ ચેન્નઈ ટીમની કેપ્ટન છે. અગાઉ ટીમના કેપ્ટન રહેલા મહેન્દ્રસિંહ ધોની, સુરેશ રૈના અને રવિન્દ્ર જાડેજા જેવા ખેલાડીઓ સદી ફટકારી શક્યા નથી, પરંતુ ગાયકવાડે 17 વર્ષ બાદ આ કારનામું કરી બતાવ્યું છે. મહત્વનું છે કે ગાયકવાડ માટે આ સદી ખૂબ જ મહત્વની છે, કારણ કે સિઝનની શરૂઆત પહેલા જ તેને અચાનક કેપ્ટનશીપ મળી ગઈ હતી. મોટી વાત એ છે કે તેણે ધોનીની જગ્યા લીધી છે. સિઝનની શરૂઆતની કેટલીક મેચોમાં તે કંઈ ખાસ કરી શક્યો ન હતો, પરંતુ છેલ્લી ચાર મેચમાંથી ત્રણ મેચમાં તેણે બે અડધી સદી અને એક સદી ફટકારીને પોતાની તાકાતનો પરચો બતાવી દીધો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.